સુરતના કાપોદ્રા જલારામ ફર્નિચર પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી 4.5 લાખ રૂપિયા ઉપાડીને નીકળેલા વેડરોડના યુવકનું બેંક બહારથી જ ધોળે દિવસે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનાએ પોલીસને દોડતી કરી હતી. આખી રાત ચાલેલા ઓપરેશન વચ્ચે પોલીસે અપહરણમાં સામેલ ત્રણને દબોચી લીધા હતા. આરોપીઓએ તેને રોકડ સાથે કામરેજ છોડ્યાનું રિટર્ન કર્યું હતું. યુવકના એકાઉન્ટમાં દુબઈથી 10 લાખ રૂપિયા જમા કરાવ્યા અને તેમાંથી 4.5 લાખ રૂપિયા ઉપાડી આપવાનો હવાલો લેનારે પોતાનું અપહરણનું તરકાટ રચ્યાનું સામે આવ્યું. હાલ કાપોદ્રા પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે અને ભાગી ગયેલા બે મુખ્ય આરોપીઓને પકડી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે.
તારીખ 17/8/2024ના રોજ બપોરના 1 વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડનાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ એસબીઆઈ બેંક કાપોદ્રા ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમારનાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર MB અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 સાહેબ તથા ડીસીપી ઝોન 1 સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે. અને આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના કામે જેનું અપહરણ થયેલ છે, જે ચિરાગ મોહન પરમાર, જેઓ એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ, તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તે.